BLOને પડતી મુશ્કેલીઓને લઈને Gujarat First દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. Gujarat First પર BLOની કામગીરીનો LIVE DEMO આપવામાં આવ્યો, જેમાં મતદાર ફોર્મ આપી જાય પછી BLOની કામગીરી અંગેનો આ LIVE DEMO છે. પરિવારમાં કોઈ 2002ના મતદાર હોય તો તેની વિગત ભરવાની, ત્યારે વિગતો સાથે ચૂંટણી કાર્ડના એપિક નંબર નાખવાનો હોય છે. અમુક લોકો માત્ર નામ અને ગામનું નામ જ લખે છે. બીએલઓ શોધે છે પણ એપિક નંબરથી અનેક મતદારો મળતા નથી. ગામમાં નામ અટક શોધવાની કામગીરી કરવાની હોય છે. 200 મતદાન મથક હોય તો તમામ મથકોમાં નામ શોધવાના હોય છે, કારણ કે 2002ની મતદાર યાદીમાં પરફેક્ટ વિસ્તારો ખુલતા નથી. 2000 જેટલા નામોમાં એક નામ શોધવાનું ત્યારે એક નામ મળે છે, તેમાંથી ભાગ નંબર અને અનુક્રમ નંબર મળે બાદમાં લખવાનો હોય છે. એક નામ શોધતા 30 મિનિટથી 2 કલાક સુધીનો સમય લાગે છે. એક બૂથમાં એવરેજ 1200 મતદારો હોય તો કેટલી વાર લાગે તે તમે આ લાઈવ ડેમોમાં જોઈ શકશો.
આજે હું તમને ડેમો બતાવવાનો છું કે ખરા અર્થમાં BLOની કામગીરી શું છે, કેટલી વાર લાગી રહી છે. BLOએ ફોર્મ અપલોડ કરતા પહેલા જે કામગીરી કરવાની હોય છે ને, હું LIVE DEMO બતાવીશ. કારણ કે આ ફોર્મ છે, આ ફોર્મ ભરીને તમે આપી દીધું એટલે એની કામગીરી પૂર્ણ નથી થતી. આમાં અધૂરી માહિતી હોય છે તો તેને શોધવાની હોય છે. દાખલા તરીકે આ પેલી કોલમ છે કે જ્યાં હાલના મતદાર, એટલે કે હું તમને આ મારું ચૂંટણી કાર્ડ પણ દેખાડું, આ ફોર્મ મારું છે, આ કોઈ બીએલઓ પાસેથી લઈ આવીને નથી, કારણ કે બીએલઓ પણ ગભરાઈ રહ્યા છે કે જો આ માહિતી લીક થશે, કારણ કે એમાં એક પિન મળે છે BLOની એપનો ને ત્યારબાદ ઓપરેટ થતું હોય છે. પરંતુ અમુક વેબસાઇટ એવી છે કે જેની અંદરથી BLOએ કામગીરી કરવાની છે તે Gujarat First છે તે શોધી લાવ્યું છે. આ માહિતી મારે અહીંયા ભરવાની છે. હું 2002માં મતદાર નથી એટલે મારે મારા પિતા અથવા માતાની માહિતી ભરવાની છે આ નીચેની કોલમમાં. તો કે મારા પિતા કયા મતદાન બૂથ પર ક્યારે મતદાન કરતા હતા તેનું નામ આખું શોધવાનું છે. હવે સરકાર તરફથી આપવામાં આવેલી લિંકોની હું વાત કરીશ કેમેરા પર્સનને કે મેં અત્યારે અલગ અલગ લિંકો ખોલી છે. મારી આગળ બે લિંક છે. હવે પહેલા છે એપિક નંબરથી આ સર્ચ પણ થાય છે. હું આ એપિક નંબર જોઈ છું. આમાં આપણે નાખીએ રાજકોટ, એટલે રાજકોટની જેટલી પણ બેઠક છે તે આમાં સર્ચ થાય છે. હવે આમાં એપિક નંબર, એપિક નંબર એટલે શું કે ચૂંટણી પંચે આપેલો જે ચૂંટણી કાર્ડ છે મારા પિતાનું મતદાર ઓળખપત્ર, એમાં એપિક નંબર આપેલા છે. આ એપિક નંબર જોવો, આ મારા પિતાના એપિક નંબર હું નાખું YUJ 1886449. આ એપિક નંબર નાખી અને મારે સર્ચ કરવાનું છે. આ સર્ચિંગ થાય છે, સર્ચિંગમાં નથી મળતું કે એના નામથી આપણે શોધવું છે તો આ એપ્લિકેશન ખોલો. ચાલો, હવે આ એપ્લિકેશન ખુલતા કેટલી વાર લાગે છે આ જુઓ.
આમાં રાજકોટ આવશે એટલે મારે રાજકોટની અંદર એન્ટર કરવું પડશે. રાજકોટ આવ્યું. હવે રાજકોટમાં 2002ની મતદાર યાદીની વાત કરીએ તો એમાં જસદણ, રાજકોટ, આ રાજકોટ, આ રાજકોટ, કારણ કે 2002માં તો રાજકોટની ત્રણ જ બેઠક રહી હતી. એટલે હવે મને ખ્યાલ છે એટલે હું આ રૂરલમાં એન્ટર કરું છું. હું આમાં જાઉં છું, રાજકોટ નવા થોરાળા વિસ્તાર ગોતીશ તો આમાં અલગ અલગ ગામોના નામ ખુલે છે મતદાન મથક વાઇઝ. દાખલા તરીકે એપિક નંબરથી જો નથી મળતું તો પછી નામથી શોધવા માટે કેટલી તકલીફો પડતી હશે. હવે આ રાજકોટ આવ્યું, ચાલો અહીંયા રાજકોટ ગ્રામ્ય, મફતિયાપરા મેઇન રોડ, શ્રમજીવી સોસાયટી, એટલે આ નથી, આ રાજકોટ તાલુકો. આમાં પણ મારા પિતાનું નામ નથી મળવાનું. રાજકોટ સિટીના કેટલા ફોલ્ડર છે તો કે હું અહીંથી ગણાવતો જાઉં, હજી આ સિટી જ ચાલે છે, કારણ કે મારા પિતા નવા થોરાળા વિસ્તારમાં રહે છે. એટલે આ શોધવાની કામગીરી BLOની છે. જ્યાં સુધી તેને આ ન મળે ત્યાં સુધી એક ફોર્મ પાછળ એને આ બધી મહેનત કરવાની છે. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આમાં રાજકોટ સિટી 1, રાજકોટ સિટી 2 કરીને મૂકી દેવામાં આવ્યું છે. 2002ની આ મતદાર યાદી છે, આમાં જોઈ શકો છો 2002ની મતદાર યાદી છે, તેમાં પરફેક્ટ લોકેશન નથી. Rajkot city, Rajkot city, Rajkot city, Rajkot city. હું એમ કહું છું, કોઈ પણ અધિકારી આમાંથી રાજકોટ સિટીમાંથી મારા પિતાનું નામ શોધતા તમને 2 મિનિટ થતી હોય તો તમને એ ચેલેન્જ છે, ગોતી દો. તમે ન ગોતી શકો, ક્યાંથી ગોતી શકો? કારણ કે આ તમારે બધા જ ફોલ્ડરો ગોતવાના છે. આની અંદર કેટલા તો કે 1100 નામ પડે, 1100 થી 1200 નામ છે, તો આમાં બધાયના નામ મારે ગોતવાના છે. જ્યાં સુધી નામ ન મળે ત્યાં સુધી આ બધા જ યાદીના નામ મારે ગોતતા રહેવાના રહેશે. એટલે વસ્તુ એ જ છે કે જ્યાં સુધી આ 1200 નામ ન મળે ત્યાં સુધી મારે આ 1200 નામમાં મારા પિતાનું નામ શોધવાનું. હવે વાંકાનેર જે તે સમયે રાજકોટમાં જ આવતું, હવે એના નંબર ઉપર મારે આમાં શોધવું પડશે. તો એક નામ છે, એના નામનું એપિક નંબર છે GJ. હું આ એપિક નંબર નાખવાના પ્રયાસ કરું છું. ચાલો, મારા પિતામાં ક્યાંક એમને નહીં મળતું હોય એટલે એને શોધવાનું છે. આ બીજા એપિક નંબર છે એ નાખું છું. આ એપિક નંબર નાખ્યા મેં. આમાં પણ ના જ પાડે છે કે આ મતદાર યાદી ચૂંટણી કાર્ડ ઉપર લખેલા ચૂંટણી નંબરથી, એપિક નંબરથી એનું વિધાનસભા મત નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર નથી મળતો, એટલે BLO આ ફોર્મ અપલોડ નથી કરી શકતા. તો મારી પાસે એમનું નંબર છે તો gujarat Wankaner 15, આટલી જ વિગતો આપેલી છે. વાંકાનેર 15. હવે વાંકાનેર 15 નંબરની વિધાનસભા એટલે એમાં કેટલા મતદાન મથકો હશે, કેટલા મતદાન બૂથો હશે, આ તમામ મતદાન બૂથો ઉપર એને ગોતવા પડશે. એટલે સૌથી મોટો સવાલ છે, હવે આમાં મારે વાંકાનેર ગોતવું પડશે. જસદણ રાજકોટની 3 સીટ, કારણ કે તે પહેલા વાંકાનેર આમાં આવતું હતું. હવે હું આમાં અત્યારે આ બૂથમાં નથી એણે નાખેલું જે તે સમયે, એટલે હવે હું મોરબીમાં ગોતીશ વાંકાનેર, કારણ કે જે તે સમયે રાજકોટ જિલ્લો હતો, મને યાદ છે. એટલે હવે મારે મોરબી ગોતવાનું. આ મોરબી. હવે વાંકાનેરમાં કેટલા બૂથ છે? તો 1, 2, 3. આ જોવો, પાછળ હું દેખાડતો જાઉં છું, પાછળ અહીંયા આંકડા આવે છે. એપિક નંબરથી નથી મળતું, એપિક નંબર જે લખેલા છે એ નથી મળતા, એટલે એને આ તમામ નામ બૂથો શોધવાના. 181 લગીના બૂથ આમાં ગણતરી કરે છે, બાકીના નંબર હજી નથી આવતા. એટલે 200ની ઉપર આખા બૂથો છે તે છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટની અંદર નહીં પરંતુ gujarat આખાની અંદર આ સમસ્યા છે. જ્યાં સુધી આ ફોર્મ આખું અપલોડ ન થાય ત્યાં સુધી તેણે ભરાય નહીં, ત્યાં સુધી અપલોડ નથી કરવાનું. અને બીજી બાજુ શું કહે છે, રોજના 350 ફોર્મ અપલોડ કરો, આ પ્રકારના મેસેજો મામલતદાર દ્વારા કરવામાં આવે છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે બીએલઓ આપઘાત ન કરે તો શું થાય? આજે ન્યૂઝપેપરોની અંદર ચૂંટણી વિભાગે આ જાહેરાત આપી. હવે જાહેરાત શું છે? 22-23 નવેમ્બર 2025 સવારે 9થી 1 દરમિયાન આજે બીએલઓ છે તે મતદાન મથક ઉપર બેસવાના છે. gujarat મતદારો 2002ની યાદીમાં પોતાનું માતા પિતાના દાદા દાદીના નામની વિગતો સાથે કે વિગતો વિના. હવે વિગતો વિના તમે આપવાનું છે તો પછી બીએલઓને આ નામગીરી કેમ શોધાવો છો, કેમ અત્યાર સુધી પ્રેશર કરી રહ્યા છો? એટલે સૌથી મહત્વનો સવાલ છે, આ એક લીટીમાં અનેક શબ્દો છે. મતદાર બીએલઓને કીધું છે કે આ ફોર્મની વિગતો ન ભરાય ત્યાં સુધી તમારે અપલોડ નથી કરવાનું, પરંતુ તમારી બીએલઓ એપ છે તે કામ નથી કરતી. રાતના 2 વાગે ઉઠીને બીએલઓએ કામગીરી કરવી પડે છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. મેં તો અત્યારે માત્ર 2 કે 3 ફોર્મની ચકાસણી કરી, આ એક મારું અને એક બીજું મારી પાસે, આવા મારી પાસે એપિક નંબરના તો ઢગલો બંધ નંબર હું ગોતી આવ્યો છું. સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે બીએલઓને જે તકલીફ પડી રહી છે કે એક નંબર, મતદાર યાદીનું નામ, જેનો ભાગ નંબર, વિધાનસભા નંબર, ભાગ નંબર અને ક્રમાંક, અનુક્રમાંક નંબર ગોતતા એને 1 કલાક લાગે, કારણ કે એને તમે વ્યવસ્થિત વિગતો નથી આપી. તમે અપલોડ કરેલા જે વિગતો છે તેમાં રાજકોટ ગ્રામ્ય, તો રાજકોટ ગ્રામ્યમાં મારા પિતા નવા થોરાળામાં છે, તો નવા થોરાળાનું તમે મતદાન મથક નથી આપ્યું. રાજકોટ સિટી, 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 એટલે એના બધા જ વિસ્તાર, બધા જની અંદરથી એને મારા પિતાને શોધવા પડશે. અપલોડ શું કરવાનું છે? તો કે આખું આ ફોર્મ એને ફોટો પાડવાનો છે, આખે આખા ફોર્મનો એક ફોટો પડશે. પછી મેં અહીંયા મારો ફોટો ચોંટાડેલો હશે, પછી નવો ફોટો અપલોડ કરવા માટે ત્યાંથી એનો ફોટો પાડવાનો છે ને તે અપલોડ કરવાનું છે, ને પછી ફોર્મ સબમિટનું ઓપ્શન આપવાનું છે. આટલી પ્રોસેસ કરે ત્યારે ફોર્મ સબમિટ થાય છે. એટલે આ અનેક સમસ્યાઓથી બીએલઓ પસાર થઈ રહ્યા છે. પરંતુ ચૂંટણી પંચ કલેક્ટરને ખખડાવે, કલેક્ટર જે ચૂંટણી અધિકારીને ખખડાવે, ચૂંટણી અધિકારી સુપરવાઇઝરને ખખડાવે ને સુપરવાઇઝર છે તે બીએલઓને ખખડાવે, અને તેના જ કારણે બીએલઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે. ફરીથી આ જ મુદ્દા ઉપર ઘણીવાર આપણે મળશું, કારણ કે હજી આ પૂરું નથી થયું, આ કામગીરી પૂરી નથી થઈ. બીએલઓએ હજી મહેનત કરવાની છે, પરંતુ આમાં સુધારા લાવવાની જરૂર છે. તમારા 2002ની મતદાર યાદીમાં એપિક નંબરથી જો ચૂંટણી કાર્ડના અધિકારી જે મતદારો નથી મળતા, એટલે નામ શોધવા પડે છે ને તેના જ કારણે બીએલઓને સૌથી વધારે મુશ્કેલીઓ પડી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.